નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા અમેરિકાથી હું જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ ટ્વિંકલ તોમરસિંહ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ વિશ્વાસ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા વિશ્વાસ. ધનિયા આજે સવારથી નિયત સમય કરતાં એકાદ કલાક વહેલી આવીને મારે ઘેર ગોઠવાઈ ગઈ હતી. એને વિશ્વાસ હતો કે દિવાળીનો દિવસ છે એટલે નક્કી એના દીકરાનો ફોન આવશે જ. જેટલી વાર ફોનની ઘંટડી વાગે એટલી વાર ધનિયાની આંખમાં અનેરી ચમક દેખાતી. ફોન ઉપાડીને હું હેલો બોલું એની સાથે જાણે ફોન લેવામાં એક ક્ષણ પણ મોડું ન થવું જોઈએ એવી અધીરાઈથી મારી સાવ નજીક આવીને તે ઊભી રહેતી. દિવાળીની શુભેચ્છા આપતો કોઈ સંબંધી કે મિત્રનો ફોન હોય એટલે સામે હું પણ શુભેચ્છા પાઠવું. મારી વાત પરથી એ સમજી જતી કે ફોન એના માટે નથી. નિરાશ થઈને એની જગ્યાએ જઈને એ બેસી પડતી. કેટલી વાર સુધી આમ બેસી રહીશ ધનિયા? સવારે નવ વાગ્યાની આવી છું, અગિયાર વાગવા આવ્યા. ઘેર જઈને દિવાળીની તૈયારી કર, કહીને હું પણ ઊભી થઈ ગઈ. રંગોની થાળી લઈને રંગોળી કરવાનું શરૂ કર્યું. ધનિયાની આંખોમાં ઉદાસી દેખાઈ. ક્ષણભરમાં જાતને સંભાળી લેતા બોલી, લાવો હું પણ રંગ ભરવા લાગું. જ્યાં સુધી રંગોળી પૂરી નહીં થાય ત્યાં સુધી હું પણ રંગ ભરવામાં તમને મદદ કરીશ. જાણતી હતી રંગોળી તો અહીં રોકાવાનું એક બહાનું હતું. રખેને ઘેર જાય અને દીકરાનો ફોન આવી જાય તો? ધનિયાનું પા મન પારખીને મેં એને રોકાઈ જવાની અનુમતિ આપી.
ધનિયાનો મોટો દીકરો દિલ્હી ગયો તે પછી ક્યારેય પાછો આવ્યો નહોતો. આમ તો ધનિયાને ત્રણ સંતાન. દીકરી પરણીને સાસરે ચાલી ગઈ. નાનો દીકરો કમળો ન્યુમોનિયા જેવી બીમારીમાંથી ક્યારેય ઊભો જ ન થઈ શક્યો. નાની ઉંમરે ટૂંકી માંદગીમાં ચાલ્યો ગયો અને ધનિયા છતે સંતાને એકલી રહી ગઈ. જે ગણો એ મોટો દીકરો હતો જેની ધનિયા દિવસ રાત વાટ જોતી. ધનિયાની આંખે મોતિયો પાક્યો હતો. ગયા વર્ષે જ્યારે એનો દીકરો દિલ્હી ગયો ત્યારે ધનિયાને વળગીને ખૂબ રડ્યો હતો અને કહેતો હતો કે એ જેમ બને એમ જલ્દી ખૂબ કમાઈને આવશે અને ધનિયાના મોતિયાનું ઓપરેશન કરાવશે. આ આશાના તંતુએ ધનિયા એના દિવસો પસાર કરતી રહી. ધનિયાના દૂરના કાકા દિલ્હી ગયા ત્યારે ધનિયાના દીકરાને મળ્યા હતા. દીકરાને ધનિયાના સમાચાર આપતા કહ્યું હતું કે ધનિયા કેટલી બાવરી બનીને એની રાહ જોઈ રહી છે. એની આંખનો મોતિયો પાક્યો છે એટલે એને જોવામાં તકલીફ પડે છે વગેરે વગેરે. દીકરાએ વ્યસ્તતાનું બહાનું કાઢીને વાત ટાળી દીધી. પાછા આવીને કાકાએ ધનિયાને જાણ કરી કે એનો દીકરો ફેક્ટરીમાં ગાર્ડનું કામ કરે છે, પરણીને પોતાનું ઘર વસાવી લીધું છે. ધનિયાને એમની વાત પર મુદ્દલ વિશ્વાસ નહોતો. અરે, જે છોકરો એને પૂછ્યા વગર કપડાંય નહોતો ખરીદતો એ લગ્ન કરી લે? ગામની બહાર પગ પણ ન મૂક્યો હોય એવી ધનિયા શું જાણે કે દિલ્હી જેવું શહેર પોતાને એને કેવા પરાયા કરી દે છે. અંતે કાકાએ ધનિયાના દીકરાના મોબાઈલ પર ફોન જોડી આપ્યો. ફોન કોઈ સ્ત્રીએ લીધો. હમ ઉનકી औરત બોલ રહે હૈ, વો તો ઘર પર નહીં હૈ. હમ ઉસકી અમ્મા બોલ રહે હૈ, બેટે સે બાત કરની હૈ. પ્રણામ માજી, કલ સવેરે નौ બજે આપસે બાત કરાએંગે. બસ, એ સાંભળીને આજે સવારના નવ વાગ્યાની ધનિયા ફોનની આસપાસ મંડરાતી રહી. અગિયારના બાર વાગ્યા, રંગોળી પૂરી થઈ, પણ ફોન ન આવ્યો. ભાભી, એક બાર આપ ફોન મિલા કે દેખો ના, શાયદ દિવાળી કી તૈયારી મેં ભૂલ ગયા હોગા.
ધનિયાએ એના કાકા પાસેથી લીધેલા નંબરની ચિઠ્ઠી મારા હાથમાં મૂકી. એનું મન રાખવા ફોન જોડ્યો. હેલો સુખાવન, ધનિયા તુમસે બાત કરના ચાહતી હૈ. સામેથી કોઈ પુરુષનો અવાજ સાંભળીને હું ઉતાવળે બોલી, કારણ કે માંડ કનેક્શન મળ્યું હતું. યહાં કોઈ સુખાવન રહેતા નહીં હૈ, આપ પ્લીઝ is number પર કભી ફોન મત લગાના. કહીને ફોન મૂકી દીધો. કનેક્શન મળતા વાર લાગશે એવી મને ખબર હતી, પણ કનેક્શન આટલું જલ્દી કપાઈ જશે એવું મેં ધાર્યું નહોતું. ધનિયા સામે નજર મેળવવાની મારી હિંમત રહી નહોતી. ક્યાં હુઆ ભાભી? ધનિયા લીધેલો તંત મૂકે એમ નહોતી. કુછ નહીં, લગતા હૈ ફોન કે કનેક્શન મેં કુછ પ્રોબ્લેમ હૈ, સામને સે આવાજ નહીં આ રહી થી. ખોટું બોલવામાં જીવ અને જીભને આટલો ભાર લાગ લાગતો હશે એવી ખબર નહોતી. શું કહું ધનિયાને? આજે નહીં, કાલે નહીં, અરે ક્યારેય ફોન આવવાનો નથી. સામે જે વ્યક્તિ હતી એ કોઈનો પતિ બોલતો હતો. પૈસાની પાછળ દોડતો એક સ્વાર્થી માણસ બોલતો હતો. એ કોઈ પણ અધ્યમ વ્યક્તિ હોઈ શકે, પણ દુનિયાનો ધનિયાનો સુખાવન તો હતો જ નહીં. અચ્છા ભાભી, કલ ફિર સે મિલા કે દેના, કહીને એ નીકળી. કંઈક વિચારીને હું ઊભી થઈ. કબાટમાંથી દસ હજાર રૂપિયા કાઢીને બહાર સુધી પહોંચી ગયેલા ધનિયાને બૂમ મારી. ક્યાં હુઆ ભાભી, ફોન આયા? ફોન તો નહીં આયા, પર ઉસકા મેસેજ આયા હૈ कि मेरी माँ को दस हजार रुपया उसके मोतियाबिंद के इलाज के लिए दे देना। मैं आऊँगा तब आपके पैसे लौटा दूंगा। मैं जानती थी मेरा बेटा कभी उसकी माँ को भूल नहीं सकता। ધનિયાની આંખોમાં આંસુ હતા. મારાથી નિશ્વાસ નખાઈ ગયો. આંખોનો મોતિયો તો ઠીક થઈ જશે, નજરની ઝાંખપ દૂર થઈ જશે, પણ મનની આંખોને સ્પષ્ટ ન દેખાય એ જ ઠીક છે. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક. નમસ્કાર.